નમસ્તે, હું છું હરેશ સોલંકી અરવલ્લીથી. સરકાર દ્વારા દિવ્યાંગો માટે વન વિભાગની ભરતી પાડવામાં આવી છે અને પહેલી તારીખ 1/8/2025થી ફોર્મ ભરવાની શરૂઆત પણ થઈ ગઈ છે. પરંતુ વાત કરવી છે કે સરકાર ખરેખર ઘોર નિંદ્રામાં હોય, આંખે પાટો બાંધીને આ ભરતી પાડી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે દિવ્યાંગો એટલે કે જે ક્ષતિ ધરાવે છે, હલનચલનની ક્ષતિ ધરાવે છે, એવા દિવ્યાંગો સી કેટેગરીમાં સમાવેશ થાય છે. આજ દિન સુધી દિવ્યાંગો માટે વન વિભાગની કોઈપણ પ્રકારની ભરતી પડી નથી, પરંતુ સરકાર દ્વારા આ જે દિવ્યાંગો માટે વન વિભાગની જે ભરતી પાડવામાં આવી છે એમાં ખરેખર અન્યાય થયો છે. કારણ કે 2022માં સામાન્ય વ્યક્તિઓ માટે જ્યારે વન વિભાગની ભરતી પાડવામાં આવી ત્યારે 6 મિનિટની અંદર 1600 મીટર દોડ, આ સામાન્ય વ્યક્તિની વાત થઈ રહી છે. જ્યારે આ દિવ્યાંગો માટે વન વિભાગની જ્યારે ભરતી પાડવામાં આવી છે ત્યારે સરકારે જાણી જોઈને બેઠે બેઠો શારીરિક કસોટી માટે ફોર્મો તૈયાર કરીને મૂકી દીધો હોય એવું લાગી રહ્યું છે. કારણ કે સરકાર ભૂલી ગઈ છે કે જે વન વિભાગ માટે જે ભરતી પાડવામાં આવી છે એ સ્પેશિયલ દિવ્યાંગો માટે છે, પરંતુ સામાન્ય માણસની સરાસરીમાં દિવ્યાંગોને ગણવામાં આવે છે. કારણ કે જેને ક્ષતિ છે, જે દિવ્યાંગ છે, સી કેટેગરીમાં આવે છે, એવા દિવ્યાંગો 6 મિનિટમાં 1600 મીટર રનિંગ ન કરી શકે. જ્યારે 4 ફૂટ ઊંચો કૂદકો છે અને 15 ફૂટ લાંબો કૂદકો છે. ખરેખર સરકારને વિનંતી કરવામાં આવે છે કે ખરેખર આ તમે જે ભરતી પાડી છે એ સામાન્ય વ્યક્તિઓની શારીરિક કસોટી છે, દિવ્યાંગો માટે નથી. કાયદેસર આ ભરતીમાં સુધારો નહીં થાય તો દિવ્યાંગો દ્વારા આવેદનપત્ર આપવામાં આવશે. ઉગ્ર વિરોધ છે અને દરેક ગુજરાતના તમામ દિવ્યાંગોને વિનંતી છે કે ખરેખર સરકાર એક રમત રમી રહી હોય એવું લાગી રહ્યું છે.